નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના નાની પરબડી ગામ નજીક પ્લાસ્ટિકના બંધ કારખાનામાં માનવ કંકાલ ખોપડી મળવાનો મામલો. નાની પરબડી અને સાંકડી વચ્ચે આવેલ ઘણા સમયથી બંધ હાલતમાં રહેલ નિશાન પ્લાસ્ટિક નામના કારખાનાની પાણીની કુંડીમાંથી માનવ કંકાલ ખોપડી મળી આવી હતી. ધોરાજી પોલીસે કારખાનામાંથી માનવ કંકાલ કબજે કરી ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અર્થે મોકલ્યું હતું. ફોરેન્સિક રિપોર્ટમાં માનવ કંકાલ મહિલાનું સામે આવ્યું. ધોરાજી પોલીસે રિપોર્ટના આધારે સઘન તપાસ હાથ ધરતા મહિલાની હત્યા થઈ હોવાનું સામે આવ્યું. મહિલાને ચુંદડી વડે ગળે ટૂંપો દઈ તેમના પતિ અને દિયરે હત્યા કરી હોવાનું સામે આવ્યું. ઘરમાં દરરોજ ગૃહ કંકાસ થતો હોય તેમના પતિ અને તેમના ભાઈએ છુટકારો મેળવવા હત્યા કરી મૃતદેહને પાણીની કુંડીમાં નાખી હોવાનું સામે આવ્યું. પોલીસે મૃતક રેશમાદેવી ઉર્ફે શાયરા ઉર્ફે શાંતિ યાદવના હત્યારા પતિ વિપિન દિવાનસિંહ યાદવ તેમજ દિયર સૌરભ દિવાનસિંહ યાદવ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. ધોરાજી પોલીસે બંને આરોપીની હત્યાના ગુનામાં ધરપકડ કરી વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા.
ગઈ 6 ઓગસ્ટના રોજ ધોરાજી તાલુકાના નાની પીપરડી ગામે એક નાની પરબડી ગામની સીમમાં એક જે બંધ કારખાનું છે તેમની ઓરડીમાંથી એક ખોપડી મળી આવેલ, જેના આધારે તાત્કાલિક ધોરાજી તાલુકાના પીએસઆઈ સ્થળ વિઝિટ કરી અને આજુબાજુ તપાસ કરતા તેમાં આજુબાજુથી માનવ કંકાલ પણ મળી આવેલ હતું. માનવ કંકાલ મળી આવતા એમાં એડી દાખલ કરવામાં આવેલ અને સ્થળ પર ફોરેન્સિકની ટીમને બોલાવી અને પ્રાઇમરી પીએમ કરાવતા તેમના આધારે એટલું ફલિત થયેલું કે જે માનવ કંકાલ છે તે સ્ત્રીનું છે અને 25થી 35 વર્ષની ઉંમરનું છે અને તેમનું મરણ છે એ 6 મહિના અથવા તો આગળના સમયગાળા દરમિયાન ગમે ત્યારે થઈ શકેલ હોય. જેના આધારે આજુબાજુના શાહેદોના નિવેદન લેવામાં આવ્યા અને હ્યુમન ઇન્ટેલિજન્સથી જે માહિતી મળતા તેમાં જે અગાઉ નવેક મહિના પહેલાં આ જે ઓરડી છે એની આજુબાજુમાં સિક્યુરિટીમાં કામ કરતા વિપિન અને એની પત્ની રેશમા ઉર્ફે સાયરા અને એનું બાળક આરુષી રહેતા હતા, જે નવેક મહિના પહેલાં અહીંથી દિલ્હી જવાનું કહીને ચાલ્યા ગયા હતા, જે મૂળ યુપીના ઇટાવાના હતા. અને જે સાયરા છે એ સાયરાની જે અહીંયા એમની જે સ્ત્રી બહેનપણીઓ હતી તેમને પૂછતા તેમને પણ એવું જણાવેલું કે 6 મહિનાથી એમનો ફોન કોન્ટેક્ટમાં નથી, 6-8 મહિનાથી. એટલે આ બધું હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધરિંગ કરી અને તાત્કાલિક જિલ્લાના ડીઆઈજી શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી એક એસઓજીની ટીમને તાત્કાલિક રવાના કરી અને જે આ શંકાના દાયરામાં હતા તે વિપિન અને એમનો ભાઈ સૌરભ, એ બંનેને ઇટાવાથી ઉપાડી અને ધોરાજી ખાતે લાવવામાં આવેલ હતા. જેનું ઇન્ટ્રોગેશન કરતા આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયેલ હતો કે આ જે રેશમા ઉર્ફે સાયરા છે, જે વિપિનની ઘરવાળી છે, તેમને આ બંને ભાઈઓએ થઈ અને ગળે ટૂંપો આપી અને એમનું મોત નિપજાવેલ હતું. અને તે બંને ભાઈઓએ થઈ અને રાતના સમયે રેકડીમાં નાખી અને જે એની ઓરડી હતી એનાથી દૂર જે ત્યાં કુંડી હતી એમાં પાણીની ટાંકામાં એમને નાખી દીધેલ હતી.
સાહેબ, હત્યાનું કારણ શું છે?
હત્યાનું કારણ જે આ વિપિનની પત્ની છે તે તેના ઉપર એમણે અવારનવાર માથાકૂટી હતી અને એની ઉપર કદાચ ચારિત્રની શંકા હોય તેવું પણ ફલિત થયું છે. અને આ તપાસ હાલ ધોરાજીના સીપીઆઈ શ્રી હેરમા ચલાવી રહી છે.